નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રામનવમી નિમિત્તે સમગ્ર ભારતમાં ભગવાન રામની શોભાયાત્રાનું આયોજન જુદા જુદા હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરામાં પણ જુદા જુદા વિસ્તારોમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ઇન્દ્રપુરી પ્રખંડ સમિતિ દ્વારા વડોદરાના વાઘોડિયા રોડ પરિવાર ચોકડી પાસે ભગવાનની રામની પ્રતિમા બિરાજમાન કરી મહાઆરતીનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે હિન્દુ પરિષદના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Navpravah Gujarat, Dhavalrao, Vadodara.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ ભારતની અંદર રામનવમીનો ઉત્સવ, જે વિશ્વ હિન્દુ પરિષદનો મુખ્ય મુખ્ય ઉત્સવમાંનો એક છે, એ સંપૂર્ણ ભારતની અંદર મુખ્ય ઉદ્દેશ દરેક ગામ ગામ સ્તર પર, દરેક એપાર્ટમેન્ટમાં, દરેક શેરી પર, દરેક સ્થાનો પર, મેક્સિમમ સ્થાનો પર નાના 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 કાર્યક્રમો થાય એનો મુખ્ય સંકલ્પ છે. આજે રામનવમીના દિવસે આપ સૌ સંપૂર્ણ વડોદરા મહાનગરના દરેક નાગરિકોને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી હાર્દિક શુભકામના છે. આજે ભગવામય સંપૂર્ણ ભારતમાં એક ભગવામય વાતાવરણ બની રહ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ હિન્દુ શક્તિ છે, હિન્દુ સંકલ્પના છે. હિન્દુ સંકલ્પના એટલે જે 500 વર્ષ દરમિયાન સતત જે પ્રમાણે સંઘર્ષ થયો, જે સંતોએ બલિદાન આપ્યું, જે સાધારણ પરિવારથી આવેલા લોકોએ એનું યોગદાન આપ્યું, ગાયોએ યોગદાન આપ્યું, શા માટે કે એ સ્થાન ઉપર અયોધ્યામાં ભવ્યતા ભવ્ય ગગનચુંબી એવું મંદિર નિર્માણ થાય, જ્યાં કહેવામાં આવ્યું છે તતો ધર્મ તતો જય. આ વિષયને લઈને સંપૂર્ણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પૂર્ણ તાકાત લઈને સમાજના દરેક અંગ સ્તર પર જઈ રહી છે. આજે વડોદરા મહાનગરની અંદર રસેશભાઈ રાવલ, જે સામાજિક સમરસતાના પ્રમુખ છે, એમણે આ વિષય મૂક્યો કે હિન્દવી હિન્દવી સર્વોદય, હિન્દવી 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 સર્વદા. એ પ્રમાણે સંપૂર્ણ હિન્દુ સમાજના જે અલગ અલગ ઘટક બન્યા છે, એ ઘટકને સંપૂર્ણ એક દિશામાં લાવવા માટે એ પ્રયાસ થઈ રહ્યો છે. એમાં આપ સૌ માતા, ભાઈઓ, બહેનોને આપ પુનર રામનવમીની હાર્દિક શુભકામના છે અને સંપૂર્ણ એક થાય એ ઉદ્દેશથી આ રામનવમી ઉજવાય છે. ઇન્દ્રપુરી પ્રખંડમાં ભવ્યતા ભવ્ય આ મહાઆરતીનો કાર્યક્રમ સંપન્ન થયો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે રામનવમી નિમિત્તે સંપૂર્ણ વડોદરા મહાનગરની અંદર પ્રત્યેક પ્રખંડોની અંદર મહાઆરતી, શોભાયાત્રાઓ અને ભજન કીર્તન વગેરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન એ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે ઇન્દ્રપુરી પ્રખંડમાં અહીંયા આરતીનો કાર્યક્રમ હતો, મહાઆરતીનો. એમાં પ્રત્યેક કાર્યકર્તા ઇન્દ્રપુરીના તથા હિન્દુ સમાજના પ્રત્યેક ભાઈઓ બહેનો પણ જોડાયા. તો આ એક ખૂબ મહત્ત્વનો દિવસ છે. ભગવાન શ્રી રામ એ આપણને કેવી રીતે જીવન જીવવું એનો આપણને એ આપણા આદર્શ છે. અને ગયા વર્ષે ભગવાન શ્રી રામનું અયોધ્યામાં ભવ્ય મંદિર એ નિર્માણ થઈ ગયું છે, પરંતુ આગળ આપણે હવે રામ રાજ્ય નિર્માણ કરવાનું છે, જેના કારણે પ્રત્યેક હિન્દુ એ કટિબદ્ધ થઈ અને આ ધર્મ અને ઈશ્વરીય કાર્યની અંદર પોતાનો સહયોગ કરે અને ભારતને પરમ વૈભવના શિખરે પહોંચાડે એવી આપ સૌને વિનંતી. જય જય શ્રી રામ.
સૌથી પહેલાં સર્વજનોને જય શ્રી રામ. રામનવમીના પર્વ પર ખાસ કરીને શુભેચ્છા પાઠવીએ છીએ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઇન્દ્રપુરી પ્રખંડ દ્વારા. આજે પ્રખંડ દ્વારા રામનવમી નિમિત્તે બે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલો પ્રોગ્રામ સવારે 9થી 2 ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું હતું, ત્યાં બી સારો સહકાર મળ્યો છે પબ્લિકનો. બીજું, સાંજે 7 વાગે પરિવાર ચાર રસ્તા પર પ્રતિમા મૂકી, રામ પ્રભુજીની પ્રતિમા મૂકીને એમનું સરસ મહાઆરતીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. એમાં બી સારી એવી સંખ્યા રહી અને સફળતાપૂર્વક આ પ્રોગ્રામ પૂર્ણ થયો છે. અને પ્રાંતના, મહાનગરના અને ખાસ કરીને પ્રખંડના બધા જ કાર્યકર્તાઓ, મિત્રો, ભાવિ ભક્તો હાજર રહ્યા. ખાસ કરીને મારે એટલું કહેવું છે કે મારી આ ટીમ જે છે, એમને જે કામ કર્યું છે એ બદલ અધ્યક્ષ તરીકે હું એમને આવકારું છું, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવી જ રીતે કામ કરતા એવી શુભેચ્છા રાખું છું. જય શ્રી રામ.